નારી ચોકડી પાસેથી જંગલી ભૂંડની તસ્કરી કરતા ચાર ઈસમો ઝડપાયા. પ્રાપ્ત થતી વિગતો અનુસાર, ભાવનગર વેળાવદર રાષ્ટ્રીય કાળિયાર ઉદ્યાનના અધિકારીઓએ ભાવનગર નારી ચોકડી પાસેથી સાદા ભૂંડની સાથે જંગલી ભૂંડની તસ્કરી કરતી ગેંગના ચાર શખ્સોને ટ્રક સાથે ઝડપી લીધા હતા. આ શખ્સો તળાજાથી જંગલી ભૂંડની તસ્કરી કરી હરિયાણા પાસિંગના ટ્રકમાં ભરી અમદાવાદ ખાતે લઈ જતા હોય છે, જે અંગે નારી ચોકડીએ વોચ ગોઠવીને ચારે શખ્સોને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.